આપનું નામ?
વસોયા ભક્તિ.
શું કહેશો બેન, કેટલા સ્ટાન્ડર્ડમાં ભણતા, શું પીઆર આવ્યા છે અને કેટલો સપોર્ટ હતો?
હું ટેન્થમાં ભણતી અને મારે નવ્વાણું પોઈન્ટ એંસી પીઆર આવ્યા છે અને શાળાએ અને શિક્ષકોએ અમને ખૂબ સપોર્ટ કર્યો છે.
કઈ સ્કૂલમાં ભણતા?
સરસ્વતીમાં શિશુ મંદિર.
શિક્ષકનો શિક્ષકનો કેટલો સપોર્ટ હતો?
શિક્ષકોને ખૂબ જ સપોર્ટ હતો.
મારું નામ રિધિ રાવલ છે. સરસ્વતી શિશુ મંદિર ધોરણ દસ એસએસસીનું બે હજાર ચોવીસનું પરિણામ ખૂબ સરસ આવેલું છે. સોએ સો ટકા બોર્ડનું રિઝલ્ટ શાળાનું આવેલું છે ને જેમાં દસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં આવેલા છે ને ત્રણ વિદ્યાર્થીઓને સોમાંથી સો ગણિત, સમાજ અને સંસ્કૃત વિષયમાં આવેલા છે.
બેન, આ સરસ્વતી સ્કૂલનું ઝળહળતું પરિણામ આવ્યું છે, ખુશી કેટલી અનુભવે?
ખુશીની કોઈ સીમા નથી. અદ્ભુત ખુશીઓ વાલી અને વિદ્યાર્થીઓમાં જોવા મળે છે. પ્લસ સ્ટાફ, આચાર્યગણ, ટ્રસ્ટીગણ, અમારા તમામ ટ્રસ્ટીઓ આજે આ ખુશીને વધારવા માટે દરેક વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કરવા માટે આજે હાજરી આપી છે અને ખૂબ ઉત્સાહ છે.
બીજા બાળકોને શું પ્રેરણા કરશો તમે?
બાળકોને જ પ્રેરણા આપીશ કે સખત આવી જ રીતે મહેનત કરો. જેવી રીતે ધોરણ દસનું આવું સરસ રિઝલ્ટ લાવી શક્યા છીએ, એવું જ ધોરણ બારનું આપણે સાથે મળીને આવું રિઝલ્ટ લાવી શકીએ.
ખાલી નવસો, પણ તમારે શરત આ છે કે આને આ રિઝલ્ટ તમારે અગિયાર બારમાં અને ઈને રિઝલ્ટ બારમામાં મેન્ટેન કરવાનું, તો તમારું ખાલી પચીસો પાંચ હજાર રૂપિયા.